નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ.
અરે કાનના કુંડળ નાકે પહેર્યા ને નથડી ભૂલી ગઈ.
કાનના કુંડળ નાકે પહેર્યા નથડી ભૂલી ગઈ.
હાથના કંકણ પગમાં પહેર્યા, હાથના કંકણ પગમાં પહેર્યા, ઝાંઝર ભૂલી ગઈ વાલાને
નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ. વાલાને નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ.
ખીચડીમાં ખાંડ નાખીને ખીચડી ગળી થઈ.
ખીચડીમાં ખાંડ નાખી ખીચડી ખારી થઈ.
પછી દૂધમાં મેં તો મીઠું નાખ્યું, દૂધમાં
મેં તો મીઠું નાખ્યું,
ખીર ખારી થઈ વાલાને
નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ.
વાલાને નોતરું દીધું રે
ગોપી ગાંડી ઘેલી થઈ.
હાય મારા ગુરુજીના ઠાકર જમવા પધારો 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 ના વેણ હજુ તો નીકળે છે. ત્યાં તો જગદંબા જાનકી કહે છે કે બાપજી તમારો ભગત બોલાવે. તો કે હા હાલો. અગિયારસ નો દી છે, રહોડામાં રજા છે. રામ અને જગદંબા જાનકી ધીમે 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 નીકળતા હતા અઢિયાની પહે આવવા માટે. અને હામાં મળ્યા લક્ષ્મણ. લક્ષ્મણ કહે છે કે ભાઈ ને ભાભી કઈ બાજુ? ભગવાન કે જમવા જઈશ. બસ ને પ્રભુ એકલા એકલા અમને જોડે લેતા જાઓ. વગડામાં તમારા માટે બહુ કામ કર્યા, તમારા માટે વગડો વેઠો 14 14 વર્ષ. તમારી હાટો થઈને તમે છાતીમાં બાણ ખાધા અને મેવા ખાવાના આવે ત્યારે એકલા એકલા જવાય નહીં, આ તો ના ઇન્સાફી. સાંભળ, તું સાથે આવ ખરો, પણ તું ત્યાં આવે ને તો ગુસ્સો ના કરતો, કારણ કે મારો ભગત એ ખાટો અને લક્ષ્મણ તમે ખાટા, અને બે બા બે હામા હામા જો ગુસ્સે થઈ જાવ તો આ જે જમણવાર છે આપણા માટેની વ્યવસ્થા પડી રહે અને તમને છોડાવવા માટે મારે મથવું પડે. પ્રભુ કઈ ના બોલું, પણ મને જોડે લેતા જાઓ. અઢિયાની આગળ આવીને જગદંબા જાનકી ભગવાન રામ ને લક્ષ્મણજી જે છે એ પછેડી આઘી કરી અને ધીમે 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 જમવા માંડ્યા. અઢિયાએ આંખ ખોલીને જોયું તો દોકા ભલા તીન. આવો ગુરુજીના ઠાકર પધારો. અચ્છા, હોમ મિનિસ્ટર ને લાવ્યા છો એમ ને? આ બાજુ બેઠા. અચ્છા, તો આ બાજુમાં ભાઈ જે છે એ કોણ છે? એ મારા નાનો ભાઈ છે. શું નામ રાખ્યા છે? લક્ષ્મણ. એમ એને ઘરે બનાવવા વાળું નથી? તો કે છે, પણ એ આટો ગયા છે, વેકેશન છે ને, આટો ગયા.
લક્ષ્મણજી હામું જોઈને કે આને કેવું હું? ભગવાન કહેતા ના નો પાડી જમી લે, મારા ભક્તને કઈ નહીં કહેવાનું. જે આપણા પેટ ભરે છે ને એની સામે ઊંચી આંગળી કરીને બોલાય નહીં, એની સામે આંખ ઊંચી ન કરાય. જમી લે, બધું જમીન સુપડા સાફ પૂરું. અઢિયા ઠામડા નો ઉટક્યા, એમનેમ ખંભે નાખીને આવ્યો. ગુરુજી આગળ આવીને મૂક્યા, અરે ગુરુ તમારી ભલી થાય. ગુરુ કે શું થયું? તો કે તમારે કહેવાય ખરા ને કે હજુ એને એક ભાઈ હોતન છે, અને આ વખતે તો તમારો ઠાકર ને ઠકરાણા બે નહીં પણ એના કોઈ ભાઈને લાવ્યા હતા. ગુરુને થયું કે આ ભોળો ભગત છે, આને કોઈ ભાઈબંધ નક્કી રોજે રોજે વધતા જાય છે, ચિંતા ના કર. અઢિયા આવતે હવે 11 શેર, એનાથી ને વધારે 7.5 શેર લઈ ગયો તો તું 10 શેર લઈ જાય. તું ભૂખ્યો રે મને નથી ગમતું, પણ હવે તું કે છો તો હશે ભાઈ, લઈ જજે ને જાજુ. વળી પાછા એ અઢિયાએ આવતી અગિયારસ આવેલી એની એ જ વસ્તુ, એની એ સામગ્રી 10 શેર આટામાં જોડે લઈ નદીના કિનારે પધારી, એનો એ જ મંગાળો કર્યો અને તાવડી મૂકીને પાસા પકવાનો તૈયાર કર્યા છે. અને અઢિયાના મોઢામાંથી પાછા શબ્દો નીકળ્યા છે, હે મારા ગુરુજીના ઠાકર, જમવા પધારો, જમવા પધારો, જમવા પધારો, મારે ઘેરે જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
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 મેં તો રસોઈ મારે હાથે બનાવી,
તો હાથે બનાવી, જીવન તમ કાજ કનૈયા હો નંદલાલા.
મારે ઘેરે જમવા પધારો કનૈયા નંદલાલા.
મારે પધારો કનૈયા હો.
નીકળ્યા કે ગુરુજીના ઠાકર પધારો, કારણ કે 10 શેર હતી, ઓલા ત્રણ આવશે પકવાન છે. રામ લક્ષ્મણ ખોલીને હનુમાન દાદા જમતા હતા અને ઠાકર મહારાજ માણા આવો ત્યાં સુધી તો મારે ઉપાધિ નથી, આ હારે વાનર રાજ કોણ છે? હનુમાન દાદા કે તું મને ઓળખતો નથી, મારી હળીએ ચડીમાં, નહીંતર હમણાં એક ગદા ભગવાન કે ના નથી પાડી, મેં ના પાડી છે ને બોલવાનું નહીં, મારી હળીએ મારી હળીએ, એ મારો ભગત છે એટલે એને કઈ નહીં કહેવાનું. અઢિયા એ મારા ભક્તરાજ છે, એનું નામ હનુમાન છે, એને એમ તમે ના કહી શકો. ઠીક છે પ્રભુ, પણ અગાઉ તમારે એડવાન્સમાં તમે કીધું હતું એના માટે વ્યવસ્થા. ભગવાન કે હવે અમે તો રસ્તામાં આવતા હતા, અમે તો નક્કી કર્યું હતું ત્રણ જાઉં ચોથો હતું, પણ હવે ચોથા એ ભળી ગયા, અબ બોલ ક્યાં કિયા જાય, છોડ દિયા જાય યા ફિર. ભગવાનને અઢિયો જોઈને કહે છે કે પ્રભુ અમને લાગતું નથી તમે આમાં એક કોળીઓ રેવા દો, ખાઓ બીજું શું થઈ.
બધું પાછું પૂરું. હવે તો ઠામડા લઈને ગુરુના પગમાં ઘા કર્યા. ઠાકર આવે, એના પત્ની આવે, એનો ભાઈ આવે. આ વખતે કોક ઈ એમ કહે છે કે આ વાનરરાજ મારા ભગત છે, એને લઈને આવ્યા. અને સાંભળો ગુરુ, આ ઠાકરે મને ચાર ચાર વાર હેરાન કર્યો છે. જો પાંચમી વાર તમારા ઠાકરને જો હું હેરાન ન કરું તો મારું નામ અઢિયો નહીં. હે અલ્યા, એવું ના બોલાય, તારા ભાઈબંધ હશે કોઈ, એના માટે લઈ જવું હોય લઈ જા, પણ તું આવું મારા ઠાકરને ન કે. અને અઢિયાએ મનમાં નક્કી કરી લીધું કે હવે આવતા વખતે જો તમારા ઠાકરને ભીં ન પડવી દઉં ને તો હું તમારો શેલો નહીં. અને લીધી પાછી 12.5 શેર સામગ્રી ભેગી કરી. એ 12.5 શેર સામગ્રી, 2.5 શેર રામ, 2.5 શેર લક્ષ્મણ, 2.5 શેર જગદંબા જાનકી, 2.5 શેર હનુમાનજી અને 2.5 શેર પોતાના માટે 12.5 શેર સામગ્રી એના પ્રકારનો આખો કોથળો ભરી અન અઢીઓ નદીના કિનારે આવીને સરોવરના બરોબર કિનારે આવીને બેઠો. એ કોથળો એમનેમ રાખ્યો, માથે ઢાંકી પછેડી. નહીં કાંઈ રાંધ્યું, નહીં કાંઈ મંગાળો કરવાનો, નહીં કાંઈ ભૂંભલા ગોતી, નહીં કાંઈ અડાળા છાણા, કાંઈ નહીં, એમનેમ કોથળો ઢાંક્યો. અન અઢિયાના મોઢામાંથી વેણ નીકળ્યા, મારા ગુરુજીના ઠાકર જમવા પધારો, જમવા પધારો, જમવા પધારો, મારે ઘેરે જમવા પધારો. એ મારા ઠાકર, આજ નક્કી કરી લીધું તું. અઢિયાએ ભગવાનને લાલચ આપી છે. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો ને,
સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો ને,
અને મંગળવારે મગજ લાડુ જમવા વેલા આવો ને,
મંગળવારે મગજ લાડુ જમવા વેલા આવો ને,
પછી બુધવારે બરફી પેંડા જમવા વેલા આવો ને,
બુધવારે બરફી પેંડા જમવા વેલા આવો ને,
અને ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને,
ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને,
વાલા શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવો ને,
શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવો ને,
અને શનિવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવો ને,
શનિવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવો ને,
અને રવિવારે રસ પૂરી જમવા વેલા આવો ને,
રવિવારે રસ પૂરી જમવા વેલા આવો ને,
અરે જમવા વેલા આવો સાથે રાધા રાણીને લાવો રે,
જમવા વેલા આવો સાથે રાધા રાણીને લાવો રે,
દ્વારિકાના નાથ તમે જમવા વેલા આવો ને.
દ્વારિકાના નાથ તમે જમવા વેલા આવો ને.
અઢિયાના મોઢામાંથી શબ્દ નીકળ્યા, ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી મહારાજ જે છે એને થયું કે વાહ, લાવ અગિયારે છે જમવા જાવીને આગળ આવીને પછેડી આખી કરે, બધું કાચું સીધું એમનેમ. અને એને અઢિયાએ આંખ ખોલી, આવો તમારી ભલી થાય ઠાકર, આવો. ચાર ચાર વારથી મારી અગિયારસ મને હાવ એમનેમ જમાડ્યા વગરનો રાખ્યો છે ને, આજ તમારો વારો છે. ભગવાન રામને ખબર પડી ગઈ કે આજ વારો પાડવાનો છે. જો અહીંયાથી એ કઈ હલ્યા હાથમાં લીધી લાકડી, અહીંયાથી ને એ કઈ હલ્યા એટલે મજા નહીં આવે, એટલું યાદ રાખજો. ભગવાન રામ કે છે, બોલ અઢિયા, જે હોય એ કામ કે ને ભાઈ. હનુમાનજી દાદા કે કઈ પ્રભુ હું હેલ્પ કરું, કઈ મદદ કરું? બોલમાં આપણે જેમાં છીએ ને તો એનું ઋણ ઉતારવું પડે, કારણ કોઈનું ઋણ નો રાખે ગિરધારી, વ્યાજ સહિત આપે મારો મોરારી. આપણે એના ઘરનું ખાધું છે ને, આજ એને ખવડાવવાનો વારો આવ્યો. ઠીક છે પ્રભુ, ક્યાં કિયા જાય? અઢિયો કે પ્રભુ રામ જાઓ અડાયા છાણા ગોત. હે લક્ષ્મણજીને કે તમે ત્રણ પાણા ભેગા કરો, મંગાળો કરો. હનુમાનજી મહારાજને કે પવન પુત્ર છો ને, આમાં અગ્નિ કરો. અને જાનકીજી આપણે બેહવાનું નથી, આપણે લોટ બાંધો. અને એ વિચારો તો એ વગડાની અંદર એ લક્ષ્મણ પાણા ગોતતા હશે, એ ભગવાન રામ હુકાઈ ગયેલા ભૂંભલા ને હુકાઈ ગયેલા અડાયા છાણા ગોતતા હશે, હનુમાન દાદા પવન ફૂકી ફૂકીને એમાં અગ્નિ કરતા હશે, જગદંબા જાનકી જેથી લોટ બાંધતી હશે તેથી એ ન્યાનું દ્રશ્ય કેવું હશે, ખાલી એ તો મનમાં વિચારો બાપ. દરેક પ્રકારના જે અઢિયાએ લાવેલી સામગ્રી હતી એમાં જઈને અનેક પ્રકારના પકવાનો તૈયાર કર્યા. અને પકવાનો તૈયાર કર્યા એટલે અઢિયો ઊભો થઈને બોલ્યો, ઉભા રહ્યો, આમાં પેલા મારું અઢી શેર બારું કાઢો અને પછી તમે જમજો. ભગવાન રામ કહે છે કે લ્યા બધાની વ્યવસ્થા છે, ઉતાવળો કાં થાશો? તો કે ઉતાવળો થાવ જ ને, કારણ કે તમારો છે. પણ હાંભળ અઢિયા, મારા ઠાકરને જમાડી લઉં ને પછી તને જમાડું. ભગવાનને કહે છે કે પ્રભુ હવે એક તો મારા ગુરુજીના ઠાકર તમે, તો તમારો ઠાકર કોણ? ભગવાન કહે છે કે મારો ઠાકર તો હેમાળાના ખોપરામાં બેઠો છે, મારો મહાદેવ મારો ઠાકર છે, જિસકી ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. તો એક કામ કરો, ઈ તમારા ઠાકર આવે, હા, કારણ કે ઈ આવતા હોય તો પેલા હું મારું અઢી શેર કાઢી લઉં, પછી તમે તમારા ઠાકરને તેડાવો કે એની આખી નાતને. ભગવાન રામ કે અઢિયા, મારો ઠાકર મારે યાદ કરવા પડે, રસોઈને પાથરી છે અને મારા રામના ખભા ઉપર જે ઉપરણું હતું ને ઉપરણું મારા રામે રામના મોઢામાંથી શબ્દ નીકળ્યા છે કે હે અયોધ્યાના ઠાકર, જમવા પધારો, જમવા પધારો, જમવા પધારો. કારણ તમે વિચારો કે રામના મોઢામાંથી વેણ નીકળ્યા કે મારા ઠાકર એટલે હેમાળાના ખોપરામાં ધરામડી ધ્રુજવા, અને મહાદેવ કે વાહ વાહ વાહ, આજ મને બોલાવે, મને મારો રાઘવ બોલાવે, જાવું તો પડે જ ને. હે ઈ મહાદેવ હાથમાં શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ નીત રંગ માલ વિમલ નીર ગાજે, જનલોચન ત્રૈલાલ લાલ ચંદન નિખવરી બાલ કુમકુમ સિંદ્ર ગલાલ ભ્રુકટી વર સાજે, જન મુંડન હૃદય ખુશાલ ફટક જાલ રુદ્ર માળ હરદયાળ રાજે, હન ડમ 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 રૂબાજ નાટ વેદ સત્સુસાજ શંકર ભગવાન આજ તાંડવ. હાથમાં લીધું ડમરું, બીજા હાથમાં ત્રિશૂળ, ગળામાં ખોપરાની માળા, માથે મોટી જટા, મૃગચર્મ ધારણ, ભાલમાં ભસ્મ. અન ભોળાનાથ રાઘવના આમંત્રણને માન આપીને જમવા માટે નીકળ્યા અને હામાં મળ્યા પાર્વતી. પ્રભુ કઈ બાજુ? તો કે જમવા જાવ છું. ક્યાં? બ્રહ્મચોર્યાસી થાય, મારો રામ બ્રહ્મચોર્યાસી વગડામ કરે, મને લેતા જાઓ. આવો હાલો. શિવ પાર્વતી આગળ નીકળ્યા, થોડા આગળ ગયા, એમાં સામે મળ્યા દીકરા કાર્તિકેય. મોટો દીકરો કાર્તિકેય બાજુ જમવા જાવ, તારે આવું? હા આવવાનું છે, હાલો. મોરલા ઉપર બેસી જાવ, તમે હાલો. હજુ થોડા આગળ ગયા ત્યાં ગણપતિ દાદા હામાં મળ્યા. પ્રભુ કઈ બાજુ? તમે તેણે જમતીન ગણે દાદા ભેગા. મોર બહાર નીકળે ત્યાં હામાં મળે ભૂતનું ટોળું. આખું ભૂતનું ટોળું હામું મળ્યું. પ્રભુ કઈ બાજુ? તમે આખું ઘર પરિવાર? તો કે જમવા જઈશ. આવું તમારે બધાને? તો કે હા હાલો તમે બધા. હા, મારો મહાદેવ, દેવી પાર્વતી, પુત્ર કાર્તિકેય, ગણપતિ, રિદ્ધિ સિદ્ધ આખા ભૂતના ટોળાને લઈ અને મારો ભોળોનાથ જ્યાં રાઘવ યાદ કરતા હતા ત્યાં પધાર્યા. અને અઢિયાએ આંખ ખોલીને જોયું કે હા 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 હા, આવડું મોટું ભૂતનું ટોળું, એમાં આગળ કોક ભસ્મ ભભૂતિયા સાધુ, એની વાહે કોક નારી, એની વાહે કોક દુંદાળો દેવ રૂષ્ટ પૃષ્ઠ, અને એની ઉપર પાછા મોરલા ઉપર સવાર થઈને એકાદો દીકરો. હવે આ હું આપણી વાહે વધવા દેવાના? આ બધાને જોયા એટલે અઢિયાએ તરત જ પેલા ભગવાન રામચંદ્રને કીધું છે, પ્રભુ તમે કહેતા હતા ને કે તમારા ઠાકર નો આવે? ભગવાન રામ કહે છે ભોળાનાથ આવવાના હતા, તમારે અગાઉ કહેવાય નહીં. શિવ કહે છે કે મને મારો રામ બોલાવે ને હું નો જાઉં ને તો મારા હેમાળે ખોટ પડે બાપ, મારા રાઘવે મને બોલાવ્યા માટે હું આવ્યો છું. શિવજી કહે છે કે શું વ્યવસ્થા છે? પ્રભુ વ્યવસ્થા બધી છે, આમાં આપણી કઈ સામગ્રી નથી, આ પારકી પાર્ટીમાં મોજ કરવાની છે. ઠીક છે. પ્રથમ ભગવાન રામ બેઠા છે, ભગવાન મહાદેવને સજોડે બેસાડ્યા, ગણપતિ, કાર્તિકેય, ભૂતનું ટોળું અને છેલ્લે અઢિયાને બેહાર્યો. એક એક પતરાળું પીરહવામાં આવ્યું. જગદંબા જાનકી અને માં પાર્વતી સ્વયં અન્નપૂર્ણા એ હાથમાં પકવાનો લઈ એક એકને પીરહતા પીરહતા જયારે આગળ વધતા હતા અને છેલ્લે બેઠો અઢિયો વિચાર કરે કે અહીંયા પોગે તો સારું, કારણ કે આમાં લાગતું નથી કે આ જોગીની જમાત કઈ હાથમાં આવવા દે. ભાંગ કેરા.